વરસાદના સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે મોડાસાથી. મોડાસાના સાકરિયા તેમજ માથાસુલિયા ગામમાં વરસાદ ખાબકતા ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. હવામાન ખાતાની ભારે આગાહીના પગલે અરવલ્લીના મોડાસા તાલુકાના સાકરિયા અને માથાસુલિયા વિસ્તારમાં સમી સાંજે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. છેલ્લા 2 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હોવાનું અનુમાન હોવાથી વિસ્તારમાં ખેતરો જળબંબાકાર બન્યા હતા અને પશુપાલકોના પશુઓ અને હેડપંપના મથાળા સુધી પાણી ફરી વળ્યા હતા. જ્યારે માલપુર સહિત આસપાસના ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. માલપુર સહિત મોરડુંગરી, જયસિંગપુર, રઘુનાથપુર, સોનિકપુર, ગોવિંદપુરમાં વરસાદ થયો હતો અને માલપુર નગરના રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા. અસહાય ઉકળાટ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પસરી હતી. ધોધમાર વરસાદના પગલે મોડાસા તેમજ માલપુર પંથકમાં જનજીવન પ્રભાવિત થયું હતું.